ભારતીય નૌકાદળની તાકાતમાં વધુ એક નવો અધ્યાય ઉમેરાયો છે. INS તમાલને ભારતીય નૌકાદળમાં સત્તાવાર રીતે સામેલ કરવામાં આવ્યું છે. આ ભારતે વિદેશી ભૂમિ પર બનાવેલું છેલ્લું જહાજ છે. જો ભવિષ્યની વાત કરીએ તો બધા જ જહાજો દેશમાં જ બનાવવામાં આવશે. આ પ્રસંગે ભારત અને રશિયાના ઘણા સંરક્ષણ અધિકારીઓ હાજર રહ્યા હતા. તો ચાલો જાણીએ INS તમાલની તાકાત કેટલી છે, તમાલનો અર્થ શું થાય છે અને INS તમાલને ક્યાં તૈનાત કરવામાં આવશે. તો સૌથી પહેલા જાણીએ INS તમાલની તાકાત કેટલી છે. તો હવે જો આપણે INS તમાલની તાકાત વિશે વાત કરીએ તો તમાલ ફક્ત એક યુદ્ધ જહાજ જ નથી, પણ સમુદ્રમાં તૈનાત એક ઘાતક યોદ્ધા છે. તેનું નામ ભગવાન ઇન્દ્રની પૌરાણિક તલવાર પરથી રાખવામાં આવ્યું છે અને તેની ફાયર પાવર પણ એટલી જ ઝડપી, આક્રમક અને નિર્ણાયક છે. તે સ્ટીલ્થ ફ્રેગેટ, સૌથી આધુનિક શસ્ત્ર અને અદ્યતન ટેકનોલોજીથી સજ્જ છે, જે તેને દુશ્મન માટે દરિયાઈ શિકારી બનાવે છે. તેની સૌથી મોટી તાકાત બ્રહ્મોસ સુપરસોનિક મિસાઇલ છે, જે જમીન અને સમુદ્રમાં દૂર બેઠેલા લક્ષ્યને થોડીક જ સેકન્ડમાં નષ્ટ કરી શકે છે. તો ચલો હવે જાણીએ તમાલનો અર્થ શું છે. INS તમાલનું નામ પૌરાણિક કથાઓમાં દેવરાજ ઇન્દ્રની શક્તિશાળી તલવાર તમાલ પરથી પ્રેરિત છે. આ યુદ્ધ જહાજનો લોગો રામાયણના મહાન યોદ્ધા જાંબાવન અને રશિયનના ભૂરા રીંછના અનોખા સંયોજનથી ડિઝાઇન કરવામાં આવ્યો છે. આ પ્રતીક ભારત અને રશિયા વચ્ચે ઊંડા સાંસ્કૃતિક અને સંરક્ષણ સહયોગને પ્રતિબિંબિત કરે છે. આ યુદ્ધ જહાજના સૈનિકો પોતાને the great bears કહે છે. તેનું સૂત્ર સર્વદા સર્વત્ર વિજય, એટલે કે સર્વત્ર વિજય હંમેશા તેની અજય ભાવનાને પ્રતિબિંબિત કરે છે. INS તમાલ એક આધુનિક સ્ટેલ્થ ફ્રિગેટ છે, એટલે કે એક એવું યુદ્ધ જહાજ જે રડારની પકડમાં આવતું નથી. તો ચાલો હવે જાણીએ INS તમાલ ક્યાં તૈનાત કરવામાં આવશે અને તેનું શું કામ છે. INS તમાલને ભારતીય નૌકાદળના સ્વોર્ડ આર્મ, એટલે કે તલવારવાળી ભુજા, વેસ્ટર્ન નેવલ કમાન્ડમાં તૈનાત કરવામાં આવશે. આ કમાન્ડ અરબ સાગર અને પશ્ચિમી હિન્દ મહાસાગર પર નજર રાખે છે. આ વિસ્તારમાં કરાચી બંદરની નજીકનો જળમાર્ગ અને ભારતનો પશ્ચિમી કિનારો સામેલ છે.
નૌકાદળમાં સામેલ થયા પછી INS તમાન ભારતની સમુદ્રી સીમાની સુરક્ષા, ગેરકાયદેસર દરિયાઈ પ્રવૃત્તિ સામેની કાર્યવાહી અને દરિયાઈ કાંઠાની સુરક્ષાની કામગીરી કરશે. આ ઉપરાંત કોઈ પણ સમુદ્રી આપદામાં પણ મદદ કરશે. ભારત સરકારની આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયા પહેલ અનુરૂપ આ યુદ્ધ જહાજમાં 26 સ્વદેશી સાધનો સ્થાપિત કરવામાં આવ્યા છે. આ સાધનોમાં સમુદ્ર અને જમીન પર લક્ષ્યોને ફટકારવામાં સક્ષમ બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલનો પણ સમાવેશ થાય છે. તે ભારતીય અને રશિયન યુદ્ધ જહાજ નિર્માણની શ્રેષ્ઠ તકનીકોનું પ્રતીક છે. તમાલ ભારત રશિયાની લાંબા ગાળાની વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવશે. કમિશનિંગ પછી આ જહાજ ભારતીય નૌકાદળના પશ્ચિમી કાફલામાં જોડાશે અને ભારતની દરિયાઈ સુરક્ષાને વધુ મજબૂત બનાવશે.